Jamnagar મ્યુનિસિપલ કોર્પોરેશનની બોર્ડની બેઠક પહેલા કોર્પોરેટર રચના નંદાણીયાએ કપડા પર ચલણી નોટ પહેરી અને કાદવ ચોપડી વિરોધ કર્યો. શહેરના ગુલાબનગર વિસ્તારની અંદર ભૂગર્ભ ગટરની સમસ્યાથી પરેશાન લોકોએ રજૂઆત કરી છતાં સમસ્યાનો ઉકેલ ન આવતા હોવાનું જણાવ્યું. મહિલા કોર્પોરેટરે આરોપ એવો પણ લગાવ્યો છે કે બોર્ડની બેઠકમાં તેમને બોલતા અટકાવવામાં આવે છે.
આ પબ્લિકની મહેનતના પૈસા છે અને એને રજૂઆત કરે છે કે અમારી ગટર સાફ કરવા આવો, પણ કોઈ ગટર સાફ કરવા જાતું નથી, પૈસા માંગે છે અને જાય છે. તો માથા ઉપર અમે શિંગડા પહેરી અને એ કીધું કે અહીંયા જે બેસેલા છે ને એ એક ટાઈપના ખરી રીતે રાક્ષસ છે. એને કોઈ જેમ રાક્ષસને કોઈ અસર ન થાય ને એમ અહીંના અધિકારીઓ પદાધિકારીઓને કોઈ પણ જાતની અસર થતી નથી. આ લોકો રાક્ષસ છે. ફક્ત ને ફક્ત બોર્ડ એક નાટક માટે જ બોલાવે છે, અંદરો અંદર ઠઠ્ઠા મસ્તી કરે છે. આપણે બોલવા ઊભા થઈએ તો આપણે સરખું બોલવા નથી દેતા અને પછી આપણાથી કઈ શબ્દ બોલાઈ જાય એ લોકોને અપમાનજનક, તો બોર્ડ વોકઆઉટ કરીને વયા જાય.